જય દ્વારકાધીશ, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધી મજામાં જ હશે, કારણ કે આપણા વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય છે. કેમ છો મિત્રો, બધા મજામાં? આજના વિડીયોમાં આપણે દવા છાંટવા જુવારમાં, એટલે મસીની મછરીની, એટલે મકાઈમાં દવા છાંટી લીધી છે. પછી બ્લોગ ચાલુ કર્યો વિડીયો પછી મેં આગળ આગળ ચાલુ કર્યો વિડીયો, આગળ મિત્રોને બતાવો, એનો બ્લોગ બનાવવાનો આળસ થાય છે વિડીયો બનાવવાનો. તો જોઈ લે, આપણે આ દવા છે માંડવીમાં વહી હતી, એ આમાં મારવાની છે. એક સીવડી છે અને હવે ડબલ હારું છે, એટલે એક સિંગલ નોઝલ છે, એટલે ડબલ હાર નોઝલ ચડાવી ગયો છે. સિંગલની ગોતી આવું, ક્યાંક પડી છે. હા, વલ્લામાં આપણે ગોતી આવી, ક્યાંક અહીંયા ક્યાંક પડી તો છે. આ રે આ મિત્રો, આ ધોસરી છે. હવે આ ધોસરી આપણે આમાં ચડાવવાની છે. વિડીયો જોતા રહેજો, જોતા રહેજો મિત્રો. જોઈ લે, આમાં હવે આપણે નાખવાની છે, આ કાઢી નાખવાની છે. આમાં બે નોઝલું પછી ચડાવવાની છે. એટલે નોઝલું હું ગાડીમાંથી લઈ આવું, લઈ આવ્યો છું ઘરેથી. ઘરેથી નોઝલું આપણે છે, ઘરેથી લઈ આવ્યો ડબલામાં. અને જીરામાં અત્યારે પાણી અમીરભાઈ વારે અને સલ્ફર ખાતર દેવાનું છે, એ ચાલુ જ છે. હાલો તો આપણે નોઝલ ચડાવી લઈ, પંપમાં લઈ લે. મિત્રો, આપણે ફિટ કરી લીધી છે બે નોઝલું કપલેટ, દોહરી ફિટ કરી લીધી. હવે ચાલુ કરું, ટ્રાય કરું કે શું થાય છે. એટલે પંપમાં નાખવાનું છે પાણી, પંપમાં પાણી નાખીને પછી ટ્રાય કરું કે કેવી હાલે છે. તો મિત્રો, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને આગળ પંપમાં પાણી નાખીને તમને બતાવું. તો જ્યાં બંધ કરું છું, પાણી ભરવું જો છે, કારણ કે પંપનું ઢક્કન બહુ ટાઈટ છે, એટલે પાણી ભરી લઉં પછી વિડીયો જોતા રહેજો. ફાઇનલી મિત્રો, પંપમાં પાણી નાખી દીધું છે આપણે, અને હવે કરું પંપ ચાલુ. અહીંયાથી ચાલુ થઈ ગયું. ઓ, ક્યાંથી પાણી નીકળે? આ નોઝલ તૂટલ આવી, એટલે અહીંયાથી પાણી નીકળે બહાર. એટલે એનું કરવું જોઈએ કાંઈ. હાલો, પંપ બંધ કરી લઉં. મિત્રો, આ હાલ એમ નથી, કારણ કે અહીંયાથી તૂટી ગયો, અહીંયાથી કઈડો નીકળી ગયો, જ્યાં અહીંયાથી કઈડો નીકળી ગયો. હવે ગધેડીનો આ રામાયણ અલગ છે આની આખી. હવે સિંગલ નોઝલ જ છાંટવાની જો હે, કારણ કે હવે આ દોહરી હાલે એમ નથી. તો આગળ વાળી બદલાવી નાખું, હાલો પછી વિડીયો ચાલુ કરો. ફાઇનલી મિત્રો, આપણે સિંગલ નોઝલ ફિટ કરી લીધી, હવે ચાલુ કરી.
હો, હવે સિંગલ નોઝલ ફિટ કરી લીધી, આમ ડબલ આમાં હાલે એમ નથી. તો ચાલો આપણે બંધ કરી લીધું નાખ્યો, બંધ કરી નાખ્યો છે અને હવે આપણે દવા નાખવાની છે. ચાલો દવા નાખી દીધી છે કમ્પ્લીટ. હવે પંપ ભરી લઈ. જોજો, મુંબરી નાખી એક અને એક ઓલી ઈરની નાખી. હાલો આપણે હવે પાણી નાખી લઈને પંપ ભરી લઈને પછી છાંટવાનું ચાલુ કરી. તો વિડીયો કન્ટિન્યુ જોતા. ફાઇનલી મિત્રો, જો આવી રીતના દવા છાંટાય, બે બે હારું લઈ જાવ ભેગી, કારણ કે હવે સિંગલ આમાં હાલ છે નહીં, સિંગલ ખૂટે નહીં છે એટલું જ દચકું, એટલે બે હારું ભેગી મજા આવે. હાલો દવા છાંટી લઈને પછી મળશું. ફાઇનલી મિત્રો, આપણે બધામાં દવા છાંટી દીધી છે. આપણે જો બગીચામાં છાંટી અને શેરડીમાં છાંટી, ગુંદરીમાં છાંટી ને મકાઈમાં છાંટી ને તરબૂચમાં છાંટી ગયા, ભેગી ભેગી છાંટી ગયા બધી. અને લાઇટને હજી અમારે જીરું પાવાનું છે, પણ લાઇટ હજી આવી નથી. હું દવા છાંટતો હતો ને તો એનું લાઇટ ગઈ ગઈ, પછી આવી જ નથી. અને મોટરના પીસ તો ચડાવવા રાખ્યા અમે, પણ હવે આવે તો થાય. પછી જીરામાં આપણે સલ્ફર ખાતર દેવાનું છે એટલે એ તમને આગળ બતાવશું. જીરું કપલેટ અડધું નેદાઈ ગયું, અડધું બાકી છે નેદવાનું. અને શેરડીમાં આપણે જો દવા છાંટી ગયા, કેવી થઈ ગઈ હવે. બાકી તો આવો નજારો છે. હાલો તો વિડીયો પૂરો પૂરો જોતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, સપોર્ટ કરજો ફૂલ. સપોર્ટ કરશો તો જ અમે આગળ આવશું. તમે બધા સપોર્ટ કરો અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટો કરો ફટાફટ, ધડાધડ બગડાટી બોલવી જોઈએ કોમેન્ટોમાં. તો ચાલો વિડીયો જોતા રહેજો. હાલો આગળ બતાવશું.